સાધલી-કરજણ રોડ ઉપર ટિંગલોદ ગામ પાસે કારમાં ધસી આવેલા ચાર બુકાનીધારી લૂંટારુઓએ ફિલ્મી ઢબે કારને આતરી રૂપિયા 40,000ની કિંમતનો સોનાની ચેઇનની લૂંટ ચલાવી ફરાર થતા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. શિનોર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ કરજણ જૂના બજારમાં આવેલી 62 ગોલ્ડન આર્ક સોસાયટીમાં કમલેશ કુમાર જયંતિલાલ સોની પરિવાર સાથે રહે છે. તેઓની સાધલી ગામમાં જય અંબે જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાન આવેલી છે. છેલ્લા 5 વર્ષથી સાધલીમાં દુકાન ધરાવતા કમલેશ કુમાર સોની રોજ રાત્રે 8 વાગ્યાના સુમારે પોતાની દુકાન બંધ કરીને કારમાં જાતે ઘરે જતો હોય છે. સોમવારે રાત્રે પણ તે તેના રાબેતા મુજબના સમયે દુકાન બંધ કરી પોતાની કાર લઈને સાધલી-કરજણ રોડ ઉપરથી ઘરે જવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન ટિંગલોદ ગામના વળાંક પાસે કારમાં ધસી આવેલા લૂંટારુઓએ વેપારીની કારને ટક્કર મારી હતી. ડ્રાઈવરની ખાલી સીટના તેમજ પાછળની સીટ પથ્થર મારી કાચ તોડી નાખ્યા હતા. આથી ગભરાયેલા વેપારીની કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. વેપારી કમલેશ કુમારની કાર રોડમાં સાઈડમાં ઉતરી જતા કારમાં ધસી આવેલા લૂંટારુઓ પૈકી ત્રણ લૂંટારૂ પોતાની કારમાંથી નીચે ઉતરી વેપારીની કારમાં તપાસ કરવા લાગ્યા હતા. ત્યાર પછી કમલેશ કુમાર સોનીએ ગળામાં પહેરેલી પેન્ડલવાળી 18 ગ્રામ વજનની અને રૂપિયા 40,000ની કિંમતની સોનાની ચેઇન લૂંટી ચારેય લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. આ દરમિયાન લૂંટારૂ ટોળકીનો ભોગ બનેલા કમલેશ કુમાર સોની તુરંત જ શિનોર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ચાર બુકાનીધારી 25થી 30 વર્ષીય અને હિન્દી ગુજરાતી ભાષા બોલતા લૂંટારુઓ સામે ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસે ફરિયાદના આધારે લૂંટનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. આ બનાવની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર AR Mahida કરી રહ્યા છે. લૂંટારૂ ટોળકીનો ભોગ બનેલા વેપારી કમલેશ કુમાર સોનીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે સાધલીમાં તેમની સોના ચાંદીની દુકાન આવેલી છે. 5 વર્ષમાં પ્રથમ વખત આ બનાવ બન્યો છે. લૂંટારુઓએ સાધલીથી જ પીછો કર્યો હોય તેવું લાગી રહ્યું હતું. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનો કરજણ છે જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે 8-10 વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર અને પહેલે ગાડીને મારી, ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે ગાડીના, ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, 2.5 તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.